ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યો અવારનવાર કહેતા હોય છે કે ગુજરાતના ખૂણે ખૂણે વિકાસ છે, પરંતુ ક્યાંક તે લોકોને હવે આદિવાસી વિસ્તાર અને ખાસ કરીને Chhota udaipurમાં જે લોકો વિકાસથી વંચિત છે એ જગ્યાની મુલાકાત પણ જરૂરથી લેવી જોઈએ. આજે વાત કરવી છે ધારાસભ્ય Abhesinh Tadvi વિશેની કે જે ત્યાં પહોંચ્યા હતા અને જ્યાં લોકોએ તેમને વિકાસને લઈને સવાલો પૂછ્યા હતા ત્યારે જ આ ધારાસભ્યને જવાબ આપવાના પણ ફાંફા પડ્યા હતા. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Chhota udaipurમાં આજે પણ ઘણા બધા એવા આદિવાસી વિસ્તારો છે કે જ્યાં લોકોને પાયાની સુવિધા નથી મળતી. ક્યાંક બાળકોને ભણવું છે પણ આંગણવાડી નથી, લોકોને પાણી પીવું છે પરંતુ ક્યાંક પાણીના પણ ફાંફા છે. પરંતુ જે સમયે ધારાસભ્ય Abhesinh Tadvi છે તે ખાસ કરીને નસવાડી તાલુકાના ચામેઠા ગામે બૂથ સંપર્ક અભિયાનમાં પહોંચેલા સંખેડા વિધાનસભાના ધારાસભ્ય તેમજ જિલ્લા ભાજપના પ્રમુખને ગ્રામજનોએ આંગણવાડી તેમજ પ્રાથમિક શાળામાં પૂરતા શિક્ષક નથી, તેની સાથે જે રીતે ચોમાસાના પાણી ભરાઈ જાય છે ને એવા દરેક સવાલો પૂછ્યા હતા ત્યારે ધારાસભ્યને ક્યાંક જવાબ આપવાના ફાંફા પડ્યા હતા એવું પણ એક વિડીયોની અંદર જોવા મળી રહ્યું છે. એક આદિવાસી યુવક છે તેમના દ્વારા દરેક સવાલો પૂછવામાં આવ્યા હતા અને એ બાદ ધારાસભ્ય છે એને ક્યાંક બોલવાના ફાંફા પડ્યા હતા, કારણ કે જો કદાચ વિકાસનું કામ થયું જ ના હોય, તેના પ્રશ્નો હલ થયા જ ના હોય અને એ વાત જ્યારે ધારાસભ્યને પૂછવામાં આવતી હોય છે ત્યારે ધારાસભ્ય પાસે આ વાતના જવાબ ન હોય તે વાત સાચી જ પડે છે. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
તમે જુઓ,
કઈ વાત
આંગણવાડી તોડ નાખી, આંગણવાડી બી નહીં બનતી.
અહીંયા આંગણવાડી બેહાડે છે. આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા, આ ભંગાર નાખતા હતા અહીંયા છોકરાને બેહાડે છે.
આ અહીંયા આંગણવાડી બનાવી
હવે એ વસ્તુ ચાલે અહીંયા ચાલે. આવા નાના નાના છોકરા છે અહીંયા પાણી બી ગળે છે.
ના, એ નવી
નવી પણ સાહેબ કાલે થશે એમ.
નવીની દરખાસ્ત કરવી પડે, ભારત સરકારમાંથી મંજૂર થાય એને વાર લાગે ભાઈ.
અને અમારે વાત સાંભળો.
સરપંચ નટુભાઈ, એ નટુભાઈ, નટુભાઈ કઈ છે?
વરસ થઈ ગયું.
તમે અહીંયા આવો. આ આંગણવાડીની દરખાસ્ત કરાવો અને પંચાયત ઘરની કરી છે. હા, તો આની કોપી આલો મને બંને. હા,
આવા નાના નાના છોકરા છે અહીંયા તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે.
અને આપણે
એટલે સાહેબ જરાક હરખું કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ જો એટલે જો અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને ત્યાં બી તકલીફ પડે છે. એવા ઘણા બધા મારી જોડે 17 પ્રશ્નો મેં લખેલા છે. તમે કહેતા હોય તો મેં તમને લેખિતમાં આપું.
મોકલો. હા, હો,
બરાબર છે, કારણ કે બહુ તકલીફ છે. આ ચામેઠાના એકલા જ પ્રશ્ન છે સાહેબ.
અને
જો આ પંચાયત હોયાના 5 વર્ષથી હજુ પંચાયત નહીં બની. અમારા ગામ 5 વર્ષ થઈ ખબર નહીં આવે.
મંજૂર નથી આવ્યું.
આંગણવાડી બી તમે જુઓ,
કઈ વાત
આંગણવાડી તોડ નાખી, આંગણવાડી બી નહીં બની.
અહીંયા આંગણવાડી બેહાડે છે. આ પડતર અમે ભંગાર નાખતા હતા અહીંયા, આ ભંગાર નાખતા હતા અહીંયા છોકરાને બેહાડે છે.
આ અહીંયા આંગણવાડી બનાવી
હવે એ વસ્તુ ચાલે અહીંયા ચાલે. આવા નાના નાના છોકરા છે અહીંયા પાણી બી ગળે છે.
ના, એ નવી કરાવી આપણે.
નવી પણ સાહેબ કાલે થશે એમ.
નવીની દરખાસ્ત કરવી ભારત સરકારમાંથી મંજૂર થાય અને વાર લાગે સરપંચ નટુભાઈ, એ નટુભાઈ, નટુભાઈ કઈ છે?
અને અમારા વાત સાંભળો.
તમે અહીંયા આવો. આ આંગણવાડીની દરખાસ્ત કરાવો અને પંચાયત ઘરની કરી છે. હા, આને આની કોપી આલો મને બંને. હા,
આવા નાના નાના છોકરા છે અહીંયા, તો પોપડા બી પડે છે અને એને પાણી બી પડે છે.
અને આપણે
એટલે સાહેબ જરાક હરખું કરાવો, કેમ કે નાના નાના છોકરા છે.
અને સાહેબ જો એટલે જે અમારે ક્વાર્ટરોમાં જવાનો રસ્તો છે ને ત્યાં બી તકલીફ પડે છે. તો એવા ઘણા બધા મારી જોડે 17 પ્રશ્ન મેં લખેલા છે, તમે કહેતા હોય તો મેં તમને લેખિતમાં આપું.
મોકલો. હા હા હા,
બરાબર છે, કારણ કે બહુ તકલીફ છે. આ ચામેઠાના એકલા જ પ્રશ્ન છે સાહેબ.
અને ચામેટા વસાહત સ્કૂલ છે, ત્યાં પાણી પડે છે એમ
જો તમે આખા ખાલી ચામેઠા મિટિંગ કરી, આ ચામેઠાના જ ખાલી પ્રશ્ન છે.
તો વરસાદમાં
પતરા તો ના, વરસાદ નહીં, મારા ગામના છોકરા ભણે છે.
હા વાત છે ને.
એ ગામના છે, પણ મારા ગામના છોકરા છે ને.
હા હા, તોડવાની.
તો નિગમની સ્કૂલ છે ને. શિક્ષકની વાત કરી, ચમડી પર શિક્ષકની વાત કરી, ત્યાં પૂરતો સ્ટાફ મૂકો. ચામેઠા પ્રાથમિક શાળાની અંદર બી શિક્ષકો પૂરતા નથી. હવે 1 થી 8ની સ્કૂલ છે, પૂરતા શિક્ષકો ના તો બાળકોને શું ભણાવશે? આ બી મોટો પ્રશ્ન છે. ચામેઠા હાઈસ્કૂલની બાજુમાં વસાહત છે, એ વસાહતની અંદર વર્ષોથી રસ્તો નથી બનેલો, એમને ઘણી બધી તકલીફ પડે છે. તો અત્યાર સુધી કોઈ રાજકારણવાળા ત્યાં જોવા નહીં ગયા, તો એમને બી રસ્તો બનાવી આપો ને. વોટ લેવાના તમે આવી જાઓ છો, તો એ બી તમે કરી આપો ને. રસ્તા મોટી મોટી વાતો કે રસ્તા બનાવીએ, રસ્તા પર ક્યાં રસ્તા બન્યા છે બતાવો ને. અમે તમે ગ્રાઉન્ડ પર આવીને જુઓ. અમે તો કહીએ છીએ સરકારને ચેલેન્જ આપીએ, તમે ગ્રાઉન્ડ પર આવો. તમે કાગળો પર ના કામ કરશો, ગ્રાઉન્ડ પર આવો. ગ્રાઉન્ડ પર આવશો ને તમને ખબર પડશે કે કઈ રીતના આદિવાસી અહીંયા જીવી રહેલા છે. હવે ચમડી પર ગામની અંદર પાણી ભરાઈ ગયું, વરસાદ પડ્યો, પાણી ભરાઈ ગયું, દિવાલ તૂટી ગઈ. શૈલેષભાઈ મુરજીભાઈ ભીલ ચમડી પીપે, એની દિવાલ તૂટી ગઈ. અહીંયાથી સર્વે કરવા માટે ગયા, ફોટા પાડ્યા, બધું કર્યું, અત્યાર સુધી સહાય મળી નથી. તો ખાલી ફોટા જ પાડવાના, સહાય આપવાની જ નહીં. ઉપર ખાલી જાણ કરીએ, જાણ કરવાની, પણ તમારે તો કહેવું પડે ને કે ભાઈ આપો સહાય. કેમ તમે સહાય નથી આપતા? એ ભાઈને દર વર્ષે દિવાલ તૂટી જાય છે, તો તમે પાણીની વ્યવસ્થા કરો ને, ત્યાં સાફ કરાવો, પોતાના સુરક્ષા દિવાલ બનાવો. કેમ નહીં બનાવતા તમે? બધી જગ્યાએ ભ્રષ્ટાચાર જ કરવો છે તમારે. તો સરકારશ્રીને અમારી એટલી જ ખુલ્લી ચેલેન્જ છે કે અમારા ગામની અંદર તમે આવશો, વોટ તમને નહીં મળે. કારણ કે અત્યાર સુધી તમને વોટ મળ્યા છે, હવે નહીં મળે, કારણ કે તમારો કેવલ ભ્રષ્ટાચાર છે. તમે કોઈ બી જગ્યાએ કંઈ કામ થતું નહીં. આજે આ બધા ડામરો રોડ બને છે, આ ડામર રોડ 2 વર્ષ નથી ટકતા. ચલો આ ડામર કોઠિયાથી ચામેઠાનો રસ્તો છે, એ 2 કરોડ ને 56 લાખનો રોડ છે, આ કેટલા વર્ષ ટકે જોઈએ અમે? તો તમે ભ્રષ્ટાચાર ઓછો કરો, પબ્લિકને લૂંટવાનું કામ ના કરશો, મહેરબાની કરીને ખોટી ખોટી લાલચો ના આપશો. હવે પબ્લિક બધી જાગૃત થઈ ગયેલી છે, જાણે છે કે તમે શું કરવા માંગો છો.
એટલે ખાસ કરીને હવે લોકો દ્વારા પણ ક્યાંક ધારાસભ્ય Abhesinh Tadvi છે એને જાહેરમાં જ કહી દેવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ અહીંના કામ અધૂરા છે તેને પૂરા કરવામાં આવે. જો કે અત્યારે હાલ જે રીતે ધારાસભ્ય દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અવારનવાર કહેતા હોય છે કે ગુજરાતમાં વિકાસ થયો છે, પરંતુ ક્યાંક આ વિકાસના નામે આદિવાસી વિસ્તારમાં શું ચાલી રહ્યું છે તેના ઉપર પણ ક્યાંક ભાજપના નેતાએ હવે ધ્યાન આપવાની જરૂર છે. કારણ કે જે રીતે અત્યારે હાલ લોકો સામે આવી રહ્યા છે, લોકો અવાજ ઉઠાવી રહ્યા છે અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં તો છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની વાત હોય, પીવાના પાણીની વાત હોય અથવા તો પછી ત્યાંની જે પાયાની સુવિધા હોય એ પણ ક્યાંક તે લોકોને નથી આપવામાં આવતી. ને હવે આ જ વાતને લઈને જે રીતે આદિવાસી યુવક છે તેમને ધારાસભ્ય Abhesinh Tadviને સીધા સવાલો પૂછ્યા હતા અને ત્યારે આ ધારાસભ્યને ક્યાંક જવાબ આપવાના પણ ફાંફા પડ્યા છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે લોકોએ અવાજ ઉઠાવ્યો છે, લોકોએ માંગ કરી છે, એ માંગ હવે સંતોષવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.